ભરૂચ જિલ્લાની 876 પ્રાથમિક શાળાઓમાં દફતર વગર શનિવારનો દિવસ આનંદમય ઉજવાયો. રાજ્યવ્યાપી અભિયાનના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના અંદાજે 90,000થી વધુ વિદ્યાર્થીઓ દફતર વિના શાળાએ પહોંચ્યા. વિવિધ સર્જનાત્મક તથા સહ અભ્યાસ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બેગ ફ્રી ડે અને આનંદદાયી શનિવારના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં મોબાઈલ ફોનના અતિ ઉપયોગ વિરુદ્ધ જાગૃતિ ફેલાવવી, તેમની શારીરિક, માનસિક તથા સામાજિક ક્ષમતાનો વિકાસ કરવો છે.
મારું નામ કિશન છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમે સ્કૂલે બેગ વગર આવ્યા છીએ. આજે આખો દિવસ સંગીત, રમત અને સ્વચ્છતા કરીશું. આજે આખો શનિવાર એમ નીકળી જશે. અમને ખૂબ મજા આવશે.
આજથી સરકારશ્રીના નવા અભિગમ મુજબ બેગલેસ ડેની ઉજવણી કરી રહ્યા છે. અમારી શાળાના તમામ બાળકો આજે બેગ વગર આવ્યા છે. આજે અમે 8થી 9 એ શાળા સફાઈ, સ્વચ્છતા પ્રદર્શન, 9થી 10 સુધી કસરત, યોગાસન અને શારીરિક કસરતો કરાવીશું અને 10:30થી 11 સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે. તો આમ બાળકોને આનંદમય સાથે આ કાર્યક્રમ અમે ઉજવવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમ ઉજવવાનો મેઇન હેતુ છે કે બાળકો જે મોબાઈલ સ્ટ્રેસથી આજે મોબાઈલની ચુંગલમાં ફસાયા છે, એમને બહાર કાઢવા માટેનો એક સરકારશ્રીનો વિશેષ પ્રયત્ન છે.
આજે બાળકોને રમૂજી અને અનુભવાત્મક શૈક્ષણિક અભિગમ હેઠળ વિવિધ ક્ષેત્રોની મુલાકાતો, કારકિર્દી માર્ગદર્શન, રમતગમત, સંગીત, ચિત્રકામ, નાટ્ય પ્રસ્તુતિઓ જેવી પ્રવૃત્તિઓમાં જોડાવા મળ્યું. દફતર વગર શાળાએ આવેલા બાળકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો.
આજ રોજ અમારી પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. સૌ પ્રથમ અમે સૌએ સફાઈ સ્વચ્છતા કર્યા બાદ વિવિધ આસનો, શારીરિક કસરતો, માસ્ક કરેલ હતું. અંતે ગીત સંગીતમાં ભાગ લઈ વાર્તા, અંતાક્ષરી, બાળગીત જેવી સ્પર્ધામાં ભાગ.
અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે બાળકોને શાળા સ્વચ્છતા, શાળા સફાઈ, વિવિધ રમતો, યોગાસનો, આસનો તેમજ શારીરિક કસરતો કરવામાં આવી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી અને બાળકોએ આ બેગલેસ ડેને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો હતો, જે બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.